સૌથી પહેલા વાત, ગુજરાત માટે આજનો દિવસ અતિભારે. આજે રાજ્યના 27 જેટલા જિલ્લામાં વરસાદ માટે રેડ એલર્ટ અપાયું છે. 3 વરસાદી સિસ્ટમ એક સાથે રાજ્યને ઘમરોળશે. આણંદ અને ખેડામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે પંચમહાલમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર, દાહોદ આ તમામ જગ્યાઓ પર વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. વલસાડ અને દમણમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. મોરબી, સુરેન્દ્રનગરમાં પણ અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ છે. કચ્છ, બોટાદ અને રાજકોટમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર અને અમરેલીમાં પણ વરસાદ વરસશે. ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા કે જ્યાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત માટે આવતીકાલનો દિવસ ખૂબ ભારે છે. અમદાવાદમાં આજે અને આવતીકાલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તરફ બનાસકાંઠા, સાબરકાંઠા આ તમામ જગ્યાઓ પર યલો એલર્ટ આપવામાં આવ્યું. અરવલ્લી, ગાંધીનગર, પાટણ, મહેસાણામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ગુજરાત માટે આજનો દિવસ અતિભારે. આણંદ, ખેડા, પંચમહાલ, વડોદરા, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી તમામ જગ્યાઓ પર વરસાદની આગાહી.
રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેને લઈને અત્યંત ભારેથી પણ ભારે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસે Gujarat રાજ્યના તમામ જિલ્લાની અંદર એલર્ટ આપવામાં આવ્યા છે, જેની અંદર દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના ભાગોની અંદર, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ત્રણેય વરસાદી સિસ્ટમ જોઈ શકાય છે કે આખી એક સિસ્ટમ બની ગઈ છે અને તેના કારણે આખા ગુજરાતને આ વરસાદી સિસ્ટમોએ ઘેરી લીધું છે. જે રીતે આ આખી જે સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફ હતો એ બંને એક થઈને આ પ્રકારે વરસાદી સિસ્ટમ છે તે સર્જાઈ છે. તો IMD દ્વારા પણ વિવિધ એલર્ટ છે તે આપવામાં આવ્યા છે. જોઈ શકાય છે કે મોટાભાગના જિલ્લાઓ છે કે જેની અંદર આજના દિવસ માટે આ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ વરસાદ પડવાનો છે અને જે રીતે દક્ષિણ Gujarat છે તેમાં પણ અત્યંત ભારેથી પણ ભારે વરસાદ પડી શકે છે, જેને લઈને એલર્ટ રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લીમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને જે જે સ્થળો પર રેડ એલર્ટ છે ત્યાં પણ આગમચેતીના ભાગરૂપે લોકોને પણ જે સજાગ કરવામાં આવી રહ્યા છે. એટલે કે આ ત્રણેય વરસાદી સિસ્ટમ જ્યારે એક થઈ ગઈ છે તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે, જેને અને આજ આવનારા દિવસોમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ રહી શકે છે, કારણ કે આ વરસાદી સિસ્ટમો છે તેનું જોર હજુ પણ 24 કલાક જેટલું રહેવાનું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.